ભાઈ રાહુલભાઈ ક્યાં ઊંચા છે? એ રાહુલભાઈ, એ રાહુલભાઈ, એ રાહુલભાઈ, ઉઠો ઉઠો ઉઠો.
અલ્યા ઊંઘવા દે, કયું છે?
એટલે ઉઠો ઉઠો રાહુલભાઈ, ચોરી મોટી આવી છે, 3 લાખની ચોરી આવી છે, ઉઠો ઉઠો.
અલ્યા ઝાંસી, અલ્યા તું તેથી રાતનો આવ્યો આટલો મારો.
એટલે આ પેલા સંજયભાઈ નથી રહ્યા?
હે, ઓવે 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 ઓવે,
સંજયભાઈ નથી રહ્યા? સંજયભાઈ જ્યાં એને બૈરાન દાગીના લઈ ગયેલા છે અને રૂમાલમાં બોધીને રાખે છે પોટકી અને મોસા હેઠળ રાખી છે હું કઈ.
આ આવડે સંજયભાઈ.
હોય સંજયભાઈ.
અલ્યા એ લુખવાડ છે, લુખવાડ ભાઈ કોઈ ના તો ઊંઘવા જાય તો કશું ના હોય બહાર.
અલ્યા મેં હાલ તરત ઓપરેશન જોઈને આવ્યો છું. એટલે ઉઠો. એટલે પણ આપણે જતાવત કરી, જોતાવત કરી.
અલ્યા એક તો આ
3 લાખનો માલ છે ને ખાલી મોસા હેઠળ રાખી રહ્યા, હું મોસા હેઠળ રાખે છે.
હે 3 લાખનો.
3 લાખનો માલ દાગીના દાગીના પોટકી બોધીને રાખે ખાલી.
અલ્યા પણ સંજયભાઈ તો હા લુખવાડ જોવું નથી, પણ શું સેમ કહું છું.
એ તે શિખર ગમે તે કરી પણ 3 લાખનો દાગીનો એને વહુને લઈ આલ્યો છે રહ્યા.
ના હોય થઈ જાય પાલે તો
મેં હમણાં ઓપરેશન હું જોઈને આવ્યો છું.
ના હોય.
હા તાણા લેજે રાતના નવરા બેઠા અમે શું કરીએ?
હેડી છે તા. હા હેડો દાતા હેડો. અલ્યા પણ આ મનુ ગા છે જઈને ચપડા દઈએ બે જણા
ને હું કરીને દાગીનો પાણી તો આપણે કાંઈ કાંઈ લઈને વટ લઈને વટું થઈ જાય.
હેડી દઉં.
કે
ભરા બૂટ પહેરા છે ને, આ બૂટ પહેરા છે ભરે લ્યા.
બૂટ બૂટ પહેરો બૂટ પહેરો
હા એ બૂટ પહેરવા ને તો બૂટ તો ફામે દોડી બોજીને વગી પણ સંપલ નીકળી જાય પાછો, સંપલ નીકળી જાય.
દાબીને બૂટ પહેરો. સંપલનો તો નો નથી છે.
હેલો આમ સોરી છે તો ખરી તો જઈને આવે.
ચોરી છે ને 3 લાખનો માલ છે.
હા તો છે ને નાકે તો પકડાઈ જાય ને ઉડ્યામ તૂટી જાય પાછા.
ના ના, માલ છે. સંજયભાઈ હેઠળ લઈને ઉભે, સંજયભાઈ જગાડવાનથી અને હેઠળથી લઈને હેલીને નીકળી
એવું છે.
ઓ ભાઈઓ, ચો હેડ્યા તમે આટલા મોડા મોડા?
જવું. અરે સુરેશભાઈ, અરે રાહુલભાઈ, આ બેરીઓ શું થાય છે?
આ બે આ શિખર રાતનું ઊંઘતો નહીં, શું ચોથી તરસ્યું છે.
રાતનું રાતનું પડતું નથી.
ચો જ્યાં શું વાતો કરો છો?
તમે ક્યાંથી આવો છો?
થઈ ગયા તા
શું?
તમે ક્યાંથી આવો છો?
અમે તો હવે ક્ષેત્રમાં ઓટો મારવા ગયા હતા.
રાત
ક્ષેત્ર મોટો મારા જતા રાતના?
ઓય,
શું ચોય ગયા આટલા મોડા ક્ષેત્ર મોટો મારા?
ક્ષેત્રમાં ઓટો મારવા ગયા હતા અને રોજડા ખાઈ જાય છે મગફળી.
એવું છે એમ?
ઓય, તમે ચો ગયા હતા?
તો
અમે જઈને આવ્યા હતા બાજરી પાવા ગયા, બાજરી.
ભજન કેને રાશે આટલા મોડો?
અલ્યા બેરિયા બાજરી પાવા ગયા હતા.
બાજરી કેને ઘટાઈ? ઠેસર કેને આવ્યું આટલું મોડું? કોઈને આવ્યું જ નહીં આપણા વાટા.
આ બેરીઓ વાપરે છે ને ખોટો મગજ ખાઈ જાય.
અરે મગજ ખાય, અરે મગજ ખાય, મને હેડાડ દે.
અને અને આપણે પૂરીનો સેમ થાય છે ને, બેરીઓ
હા આપણે
કે ઠેસર આવ્યું છે?
ચોથી તચ્યું છે.
હેડો મોયા આવું ટુકલા ન ખાવા.
અમે પિક્ચર તો આતા, પિક્ચર તો આતા આબુ છે.
આબુ છે
ચાલો, પિક્ચર ક્યાંનું ચી આવ્યું હવે?
પિક્ચર જોવા આબુ છે પિક્ચર.
ચી પિક્ચર આવ્યું આટલું મોડું?
ચોર મચાય શોર.
એ ચી પિક્ચર? હેડો તો મોયા આવ્યો,
નવું આવ્યું છે
હે એટલે આ
મોયા આવું. હેડો,
પણ ટિકિટ બધું બુકિંગ છે.
એ પણ આ બેરીઓ વપરે છે ને શું ખાવા પડશે?
હા શું ખબર પડી?
ખોટું કોઈ ઠાને પણ ખોટો પૈસા ભાજી ના આવશે હમણાં.
શું કરવું? આમ આટલું મોડું છે પિક્ચર?
બજારમાં
બજાર બજાર બજાર.
હેડો તો મોયા આવું.
એટલે આ બેરીઓ વપરે છે ને ખોટું હમણાં હમણાં.
અરે બારી વપરાય છે ને ખોટો રેજી કરજો.
અને આપણા સોરીનો મોડું થાય તો બેરીઓ થી આવી છે શિખર.
તો આપણે સોરી શી કર મારું બેટું.
ઓટ તમે હલાય હલાય કરો, મને તો ખબર ન પડતી.
અરે તારે શું?
તો તારે શું કામ છે? અમે ગમે કર આટલો મોડું.
હા અરે ચોરી નહીં કરવા છે ને. અરે ચોથી શિખર આવ્યું છે.
ચોરી નહીં કરવાની ચોથી આ તો શું આપણે શી ખબર ચોથી છે તચ્યું તો શિખર હેડ દે શિખર.
અરે લેરજી
એ મોયા આવું. હેડો,
તો તારે શું આવું છે બેરિયા?
તારે શું આબુ છે?
હું તમારા હારે.
પણ અમે તો અલ્યા બે આનો શું કરવું હવે? ઓનારો કોક કરીને કેવું
અરે નહીં
એટલે તમે જોશો છે?
પડશે હવે.
મોને.
કયો જોશો?
ના આપણે ચોરી કરવાનું મોડું થાય છે. આ બેરીઓ લોહી પી જાય છે તો એ આપણે ચોરી કરવાનું મોડું
હા અરે મારો બેરી લોહી પી જાય છે. આપણે આપણે ચોરી કરવાનું
હે,
થાય છે, આ બેરીઓ લોહી પી જાય છે.
મોન.
તમે ચોરી કરવા જાઓ છો?
મારો બેટો થઈ ગયો.
આ બેરીઓ આટલી વાપરતો નથી તો પડી ગયો.
હા આ
હેડો તો મોયા આવું.
તમારે નથી આવવું ને ખોટી મારી પડશે ને અમારા વાળી તમે ખોટા ખોટાઈ દાહો
તમે ઘેર પડ્યા રહો.
ના ના, મોએ ચોરી કરવા આવો હેડો.
પાછા. અલ્યા તારા ખોટો મારી પડશે અમારા વાજે.
આર્યો નહીં,
નહીં પડે, નહીં
હા,
આર્યો નહીં મોને હેડ દો, આર્યો નહીં મોને,
પડે. હેડો
અલ્યા પણ આ બેર્યું છે પણ અમે સાલ ચડો બેરિયા.
લે નહીં મોને, હેડ નહીં મોને, નહીં મોને તો બે પૈસા આલી છે મળી આપણા અડધો ભાગ હતો.
હેડો.
બે બે ત્રણ ભાગના અમારા ને એક ભાગના તને મળશે પાછા.
હા
હાર હાર હેડો,
સાલ છે ને અને પછી
લે હેડ ચાલજે, મારે પડે ક્યાં મત પાતો.
ચાલશે.
બેરિયા અફલ તો ખરી આમ પાછો ભાગ તો ત્રણ ભાગમાંથી એક જ ભાગ મળશે પાછો.
હા, ના તો હું કઈ ના આવું રહું.
ના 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 ના, ગમે તો કે
એ પેલા ઊંઘ આવે છે તું લઈને હેડ્યો, આમ મળશે તો ખરી ને આમ.
અલ્યા મળશે એને કેટલો દાગીનો છે મને ક્યાંથી, મને ક્યાંથી
પણ કેનાની ચોરી કરવા જવાનું છે? કેમની જવાનું છે?
આ કોઈ બેરી વપરાય છે ખોટું મગજ છે, આખા
આર્યો મગજ આર્યો
હા કે કે તો ખરી.
ગામમાં આપણા એટલે બોલશે.
ક્યાંથી
પેલા સંજયભાઈ ની એને એક ચોરી કરવા જવાનું છે.
એના
અલ્યા એનાની તો કોઈ જોવું નહીં હોય.
એન પાસે કેટલો દાગીનો છે ને, બૈરા હારો અમને લાયો છે ને, કેટલો દાગીનો લાયો છે ને
એ ઓય
એ તો ભીખ માંગતો હોય છે. મારા પાસે ઉછીને પણ
અલ્યા ભીખ નથી માંગતો ને, બે દોરા કરેલા બે દોરા.
કેટલો
પૈસા હમણાં મારા પાસે ઉછીના લીધા છે.
તો એનો દાગીનો લાયો છે ને, કેટલો દાગીનો લાયો છે ને.
ઓય
તો એ તો મારે નહીં આવવું.
એ બેરિયા બેરિયા આ બેરિયા ને આખા ગામમાં પહોંચશે, બેરિયા લેવો પડશે તો હેડ બેરિયા.
અલ્યા હેડ ની હેડ, જેટલો મળે એટલા. આર્યો વેરિયન લઈને જાવ પડી હેડ ભાઈ, હેડ
એ
લ્યો હડો તો.
બેરિયા
એક ભાગ મળશે પણ હેડ તારો ઘર હેડ છે.
હેડ હેડ, તને લાખ રૂપિયા ને 1.5 લાખ રૂપિયા હાલ છે આપણે હેડી.
હેડ બેરિયા હેડ આમ હેડ. હે આમ અમે રવડે ના કરી હેડ.
એ હે મારું ગલફું તોડી જાય, મારે નહીં આવવું હવે.
અલ્યા હેડ
લાખ રૂપિયા બદલે આવું.
શું લાખ રૂપિયા ચોરી અમારે શું વચ્ચે અમારે
તો મારા શું તોડું વજ્જે, મારે તો નથી આબુ, મને કોઈ ના મળે, દોઢું શું મળે?
પણ લાખ રૂપિયા તો જોહી જ તારે.
તો દેશ એ બેરિયા તને ભાગ મળશે લાખ રૂપિયાની વાત મત કર તું.
પણ તું 1.5 રૂપિયા અમારે શું વજ્જે તો? હા ભાગ મળશે ખાલી
હા રડો, હા રડો.
ચોથો ભાગ મળશે ચોથો. શું કીધું?
હો
અડધો ભાગ મળશે, રહું છે
અને તું છે ને કોકળો ઓછો કાઢ કોકળો.
હો હો.
કોકડો મત કાઢ દે.
અને તું આખા ગામમાં ભાઈ બોલે નકર હવે બોલે ને તો માર્યું માર્યું.
તું તો બોલે જ મત, ચૂપચાપ હેડ્યો હે ખાલી.
ઓવે હવે તું ખાલી હાંસી દાબા હાંસી હેડ તું.
હા તારે ખાલી આશીરા બાંધ છે તો
હે હે
હાર તો હું કેતા હું, હું કેતા હું.
ખાલી આશીદાય.
આમ તો નતો પણ વસમાં પાછી મળી ગયું તેમાં આ થોડો ભાગ પડાવશે હેડ તું.
આ તો મારો બેટું મગજ થઈ જાય છે હજુ બોલતી મત પાછો.
અને બોલતી મતી હતી બાબા શું કીધું બેરિયા?
હારું હારું.
શું કીધું?
ઘંટી ચોરી છે
અલ્યા કંટીના ચોરાની પેલા સંજયભાઈ ની હાર ચોરવાનો છે.
એટલે સંજયભાઈ ને
દોરો દોરો દોરો
દોરો દોરો
તો પણ
બે દોરો.
આવડો દાડો છે
હું સંજયભાઈ ફોન કરું, બારો જાગતો કરું.
અલ્યા બેરિયા હેડકી ખબર તું તો છે ને બેરિયા બોલતી ઓછું ને પગમાં ખખડાવી પાછા શું કીધું?
એટલે મોર બોલાવશે.
ઘર નજીક આવી ગયું પાછું ભાઈ.
હારું હારું
તો પાછો બારી હતી બારી. હવે હે આપણે બે જણા હતા.
હારું
એટલે હવે બોલકી બેરિયા
હારું હારું.
બોલે જ મત,
એ ખખડામાં બે હો. તું છે ને બેસ, તું બેસ, તું બેસ, તું બેસ જા.
તું બેસ, તું બેસ, તું બેસ જા, તું બેસ જા.
હા, એ બેસી જા.
હવે આપણે બે માલ લઈને આવે
આપણે બે માલ લઈને આવે. બાઈક મારે બાઈક
ભાઈ. એક મારો બેટો આડું કેટલો વિચાર છે. માલ ચો રાખો ને, માલ ખબર તો પાડો.
આ તો આમ છે ઊંચો પાછો આમ ભાઈ શું આડો પડી ઊંચો તો ખરી.
હા તો જો ઊંઝો કુંભકરણ ઊંઝો ઊંઝો છે ઉપર તો માલ પડ્યો નથી.
એ લાગે ઓપડો તને બરી બરી ઊંઘાઈ ગયો તને ઓપણે છે ઘણો પણ ઊંઘાઈ ગયા બરી બરી ચોક રાજી લાગે પાવા બરી બરી ઊંઘાઈ ગયો છે.
હોવા જબો રાજે જો પાવા જેલો. માલકો તો માલકો તો
એ અરે માલ ચો નાખે છે મારો ખબર નહીં પડતી.
એટલે આ શું છે?
અલ્યા શું બીવા છે ફોર તું?
અલ્યા બીબલું છે, બીબલું છે.
આલા બીબરું છે શું તું આટલો મોડો બીઆય છે?
હા અલ્યા કેવો લાગે તો ખરી હકીકત એવું હોવા માર પડે માલ માલ છે ને
એના છોકરા જેવો લાગે છે મારો છે નથી. એ કોકો મારી કોકો મારી કોકો મારી કોકો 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 આ દાગીના આવો છો કેટલું પેકિંગ કર્યું મારા છે તો ખરી.
તો વિચાર છે કે
એ માલ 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 માલ.
આ માલ લઈ કોકો નો યાર બારે બહુ ગોતો.
માર ખાતે માર શું શું છે ફોટો કઈ શું શું માલ છે?
આ ઓહો, આ ડાયમંડ નો હાર છે ભાઈ, નાશ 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 તો.
અરે અરે, હોનાનો દોરો, દોરા છે દોરા.
ઓહો હો હો, એ પરદી
હોના રે કેટલો માલ છે. 50 તો લાવો કે 50 તો.
50 તોલા હોગા. અરે માલ આ તો કોકો કે નો યાર માલ યાર માલ બાર બાર ઉસે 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 તારી.
કોકો બાર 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 મુજી બાર બાર.
અલ્યા, માથું તો કોકો લાગે.
એ આ બેરીઓ તો આજે નથી બરી બરી ઊંઘાઈ ગયો હો તો. હેડો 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 હેડો.
રચી ગયા.
કોણ મારે? ઓ, તું આવ્યો? અલા, તું ચોરી કરવા આવ્યો હે?
હે, શું કહો છો?
તું ચોરી કરવા આવ્યો હે?
ખબર પડતી નથી.
ચોરી કરવા આવ્યો?
હે, પણ આ શું હે બધી? પણ શેરી વાત છે.
તું ચોરી કરવા આવ્યો?
ના, સંભળાતું નહીં, સંભળાતું નહીં.
દાગીના લેવા આવ્યો મારા? હે, તું દાગીના લેવા આવ્યો?
ના, એ તો બીજા હતા.
હે,
આ મારો ભાઈ ઊંઘ્યો તો રાતનો ઊંઘવા ના દીધો. લે ચોય ચોરી કરવા તું લઈ ગયો તો પેલા બેરિયાન ચો હાંસી લીધા હતા આવાથી ઊંઘ નહીં
અલ્યા મને ચો ખબર હતી આવી કે બેરીઓ સાવા કરશે.
તો બેરિયા સામા કર્યા બેરિયા તું કે 3 લાખ રૂપિયા ચો હતા?
બેરી આ દોરા દોરા નતા હાર ને દોરા દોરા ચલા ચલા લાખના દોરા ના હશી.
અલ્યા મને તો બધું કૂડું લાગતું હતું. તું રાતનો ઊંઘવાનો જગ્યા તો તું રાતનો નથી ઊંઘવા જતો.
અલ્યા આ મત મારો. અલ્યા બેરીએ બેરીએ સાવા કર્યા ને કે આપણો પ્લાન તો સક્સેસ ગયો હતો.
એટલે હેડ એવા પેલા ચીડી પેલા કોઈ ખોટા મારશે. હેડ તું પેલા ઉડતી ઉડતી.
એ આ વાઘના વાડામાં હાથ નો છો, બહુ ખોટું કર્યું છે.
પણ મેં નથી પેલા એમ કર્યું છે.
હે?
આ
નહીં જાણે?
મને તો તમે તો પેલા પેલા મારવાના હતા, ચોરી કરવા રહ્યા હતા.
મારી ડોશીનો હાથ છોડવા આવ્યા હતા એમ? એમને એમ ના મારા ઇંચો ખબર છે હતી. હવે એવી જગ્યાએ હતાડું કદી મળે જ ના. હવે આ બાજુ.
બનાસકોઠો.